આ ભરત ડોડિયાની મોજ. હા, હું હાલે? કાંઈ લગ્નમાં હતો. તો અત્યારે રાસ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે સુઈ જવાનું છે. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. આજનો વ્લોગ પૂરો કરું છું. વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે જાન જવાની છે ને તૈયાર થઈ ગયા છે બધા. બસો આવી ગઈ છે, એક આમ પાછળ છે,
અમે સાવરકુંડલા જવાના.
એક બસ અહીં પડી, ત્રણ બસો છે,
હજી એક ઓલા પણ છે સાગર.
એ તો મેલડી કૃપા.
ચાર થઈ ગયા બધા.
મારે તો ન્યા જઈને બદલાવા લુગડા.
ના ઉપાડે તમારે મોકલે.
એય
ગુ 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 ઉઠે ઉઠે.
એ એ
એનો બ્લોક ઉતારજો બેન.
બાવ ક્યાં છે? બાવ ક્યાં છે?
આમ કે ઉઠે, હાર્દિક બોલે. હાર્દિક, હાર્દિક ને હાર્દિક ભાઈ ઉઠે, બેન બોલે ને બેન.
ઓય, બાવ ક્યાં છે? બાવ ક્યાં છે?
બેન છે, કઈ દે. બેન છે.
બે બહેનો રમે છે કેમ પણ. તો અમારે જાનવાનથી જવાનું, અમારે જવાનું છે સાવરકુંડલા.
હાલો, ડ્રાઈવર આવી ગયા આગળ.
હાલો હાલો.
આવી ગયો હાલો. એ લડ્ડુ, એય
એ હાર્દિકભાઈ સાઈડમાં આવી હવે.
શું છે ને તમારે જવાનું છે
અમારા આમાં જવાનું. તમારે નથી આવું? તમે
અમારા કુંડલા ડાયરેક્ટ. સારું હાલો તો. એ
જો જદુડું.
તો અત્યારે નીકળી છે ટ્રેન ને આ ફાટક બંધ થઈ ગયો છે, તો કુંડલા પોગી જશે. અત્યારે આવી ગયા છે વાડીએ અને મારા પપ્પા અહીંયા.
કેરો રોડ હતો
અહીં શેણા છે.
થઈ ગયું કામ.
વાડીનો કાંક આવો નજારો છે. અહીંયા છે કૂવો. કૂવામાં બહુ ઊંડે પાણી છે ભાઈ. અહીં છે મકાઈ, ઊભા પાળે આમના મકાઈ વાવેલી છે. રાવણામાં મોર આવી ગયો છે. અત્યારે કુંડલા થઈ ગયો તો મોડું ને હાલવા મીડા ને અત્યારે રસ પી લીધો છે. થઈ ગયું છે મોડું. મોતેરી જઈને મળી. તો અત્યારે મામાની હોટલે પહોંચી ગયા છે ને રસ પાયો છે મામાએ. બેઠા છે, ઈ. પોરો ખાધો છે, અહીંયા થાકી ગયા હતા. કેમ છે મામા?
કેમ છે?
હારું હારું. હું સગીતા બે સીતારામ, જય દ્વારિકાધીશ.
પગી ગયા ને? હું હાલે?
દેખાડ બેકરાના તગારા.
હારું હારું હો, મજા હો.
કેમ છે મજા ને?
નથી લાગતું.
શું કરો બા? હા હા, સારું છે હો. તો અત્યારે ઘરે પગી ગયા છે ને ઠેલા ને એવું બધું અહીં છોડી લીધું છે ગાડીમાંથી. આ ભરત ડોડિયાની મોજ. હા, હું હાલે?
કાલે ક્યારે હતો?
કાંઈ લગ્નમાં હતો આપણે.
લગ્નમાં વિડીયો કોલ તો કર્યો હતો, વ્લોગ ઉતરતો લાગે હે.
તો લગ્નમાં હતા એલા ભાઈ.
કે હું બસ આજે જ આવ્યો.
ક્યાં હતો?
એમ
એવું છે. તો ફેમિલી અત્યારે આવ્યા હતા દૂધ લેવા અને દૂધ લઈને અમે બે જાય છીએ. આ છે અમારા ગામનો શોખ, મેન ચોક, બાપા સીતારામ. મેં બે જાય છીએ દૂધ લઈને, દૂધ લેવા આવ્યા હતા. તો અત્યારે બધાને ચા આપી દીધો છે કપમાં ને બધા પીવે છે.
રીતેશભાઈ બેઠા કીધી.
કેમ છે ચા રેડી છે ને?
થોડીક મોડી છે પણ હાલ છે.
મોળી જ પીવાય, બહુ ખાંડ વાળી ન પીવાય.
સા કોની છે? વન આઈફોન ની સા છે ઓ, એમાં થોડું કઈ ઘટે? જિંદગી ઘટે તો જિંદગી ઘટે.
તો
ઘણા ડાયલોગ મારજો. હાલો.
આને જે હોય એ હાલે.
આઈફોન ભાઈ વાળા અમારે વિડીયો ઉતારે છે.
બોલો કેતો ન્યા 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 કેતો કરતો
નહીં નહીં.
તંગે તંગે.
ઠેંગે ઠેંગે કરી દે લા. ગઈ ગઈ કરે.
મોએ મોએ કીધું.
હું બાકી ભરતા કેમ છે સા?
કાંઈ નો ઘટે હવે.
તો ઉતારી લે. આવી હાર્દિક આ બાજુ.
એ વિજય, હાર્દિક નો બ્લોગ લઈ દે.
હાલો તો વિજયભાઈ બહાર આવી ગયા છે.
ઘડી ખમે.
વિજયભાઈ ની ઘેરે લગ્ન છે એટલે કામમાં હોય બહુ.
કામમાં છે અટાણુંમાં તો બહુ આ જોવાન થાય, કામમાં જ છે અંધાય બ્લોકમાં બીડી આવે તો વાંધો નહીં ને.
કેમ કે જેના ઘરે લગ્ન હોય એ તો કામમાં જ હોય ને કઈ નવરાઈ મળે નહીં.
વ્યસ્ત હોય, વ્યસ્ત હોય હંધાય.
એટલે બસ. આ તો દેખે નહીં ને પાલટી બેઠી આપણે. આ બધું
પાર્ટી હુઈ ગઈ છે અત્યારે, ઘડીક આરામમાં છે. આગળ રાસ લેવાની છે ને.
કાક ને કાક ઘટતું હોય. કાકા હકાય અડધું આપી દીધું.
કાઢી દેવાનું.
તો અત્યારે રાસ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે સુઈ જવાનું છે. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. આજનો વ્લોગ પૂરો કરું છું. વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં.